નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. હું છું એન્કર અર્પિતા પટેલ. ખેડૂતો માટે આવી સસ્તી અને ફાયદાકારક પ્રોડક્ટ ગીરગઢડામાં મુલાકાત લો ગોહિલ વિપુલભાઈની.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે એક ગામની અંદર આપણી જે બાયોફિટ રેન્જની પ્રોડક્ટ પોતાના આંબાના પાકની અંદર બાગાયત પાકમાં એક પ્રગતિશીલ ખેડૂતે ઉપયોગ કર્યો છે. તો આજે તેમની મુલાકાત માટે અમે આવ્યા છે. તો તે ખેડૂત પણ આપણે અહીંયા હાજરમાં જ છે, તો આપણે એને જ મુખેથી વધારે માહિતી મેળવીએ કે એની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને આ પ્રોડક્ટનો યુઝ કર્યા પછી તેમના બાગાયતના પાકની અંદર કેવો ફરક દેખાય છે. તો આપણે એમને જ પૂછીએ. શું નામ તમારું?
પ્રતાપસિંહ કરશનભાઈ પઢિયાર,
પ્રતાપભાઈ, તમારું ગામ અને આલે આપણો જે અત્યારે આ બગીચો છે એ કયા વિસ્તારની અંદર આવેલો છે?
ગામ હાલીદર, હરમડિયા ગામમાં ભોંયરાળીનું જે વાડી છે, વાડી વિસ્તાર, ત્યાં અમારો બગીચો આવેલો છે.
બરાબર, હરમડિયા વિસ્તારની અંદર આવેલો છે.
હરમડિયા વિસ્તાર.
અને પ્રતાપભાઈ, તમારો મોબાઈલ નંબર જરાક દર્શક મિત્રોને આપજો.
સત્તાણું છવ્વીસ છવ્વીસ બાર ત્ર્યાસી.
મોબાઈલ નંબર આપણે એટલા માટે લીધો છે કે કોઈ પણ ખેડૂત મિત્રોને કદાચ જો કંઈ વધારે માહિતી જોતી હોય અને પૂછવું હોય તો તમે પ્રતાપભાઈને પણ પૂછી શકો છો. બરાબર. પ્રતાપભાઈ, આપણો જે આ બગીચો અત્યારે દેખાય છે આ કેટલા વર્ષનો હશે?
આ પાંચમો વર્ષ ચાલે છે,
મતલબ પાંચમું વર્ષ છે, એ રનિંગ ચાલુ છે. બરાબર.
રનિંગ ચાલુ છે.
અને આમાં ગયા વર્ષે કેવું આવક હતી તમારે?
ગયા વર્ષે બહુ આવક નથી આમાં.
બરાબર. અને આ વર્ષે તમે આમાં આપણી બાયોફિટ રેન્જ જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે, કેમિકલ વગરની પ્રોડક્ટ આવે છે, તો એના તમે સ્પ્રે કર્યા છે, તો કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે તમે?
મેં આ જે દેખાય છે એ સ્ટીમરીચ અને બાયો નવ્વાણું.
બરાબર. આપણે આ સ્ટીમરીચ પ્રોડક્ટ છે તે એક પ્રકારનું ગ્રોથ પ્રમોટરનું કામ કરે છે, બંધારણ, ફ્લાવરિંગ અને ક્વોલિટીનું કામ કરે છે. એનો સ્પ્રે કર્યો છે, સાથે એ ગ્રેડ મતલબ ઓર્ગેનિક સ્ટીકર સ્પ્રેડિંગ અને મિક્સિંગ, જે મતલબ તમારી દવા છે એને પૂરેપૂરી છોડ સુધી લઈ આવવાનું કામ કરે છે. તો આ બંને પ્રોડક્ટ તમે કેટલા લીટરનો ટાંકો?
અમે અઢી હજાર લીટરના ટાંકામાં આ મારા આખા બગીચામાં સ્પ્રે કર્યો છે.
ઓકે, આ કેટલા ઝાડવા હશે?
આ લગભગ સાડી ચારસો ઝાડ છે.
સાડી ચારસો ઝાડવાની અંદર તમે આનો છંટકાવ કર્યો છે.
છંટકાવ
બરાબર. આ છંટકાવ કર્યો છે ને કેટલા દિવસ થયા છે?
દસથી બાર દિવસ થયા છે.
બરાબર, દસ બાર દિવસ થયા છે સ્પ્રે કર્યો છે. જ્યારે તમે દસ બાર દિવસ પહેલાં સ્પ્રે કર્યો હતો ત્યારે બગીચામાં કેવું હતું?
ત્યારે બહુ આવરણ ન હતું, પણ આ બાયો સ્ટીમ બાયો નાઇન્ટી નાઇન અને સ્ટીમરીચ આ બંનેના સ્પ્રે કર્યા પછી મારા બગીચામાં ખૂબ જ સારામાં સારું આવરણ આવેલું છે અને ઝાડની તંદુરસ્તીમાં પણ ખૂબ જ વધારો થયો છે.
સ્ટીમરીચ
એટલે કે ગ્રીનરી જે છે એ ગ્રીનરી પણ ખૂબ જ સારા પ્રમાણમાં આવી છે.
મતલબમાં સ્પ્રે કર્યા પહેલાં થોડુંક પીડાશ પડતું દેખાતું હતું અને સ્પ્રે કર્યા પછી અત્યારે ગ્રીનરી સારી છે.
ગ્રીનરી
મતલબ બંધારણ એટલે જરાક હું તમને અંદર બતાવું છું કે મતલબ અત્યારે જે લાગેલું છે, બરાબર, તે બહુ સારું છે અને એની જે ઇમ્યુનિટી અને ક્વોલિટી છે એ પણ તમે દર્શક મિત્રો આખા ઝાડની અંદર જોઈ શકો છો. અંદરથી તમે જોશો તો મતલબ અંદરની જગ્યા ઉપર મતલબ માથા અને બંધારણ પણ બહુ સારું છે. સાહેબ, અત્યારે આપણે આખા બગીચામાં હમણાં આંટો માર્યો છે તો તમને અંદર કેવું લાગે છે?
અંદર પણ ખૂબ જ સારામાં સારું ફ્લાવરિંગ છે અને ટોટલી હું ઓર્ગેનિક જ કરું છું. આમાં કોઈ પણ જાતનો જંતુનાશક દવાનો સ્પ્રે કરતો નથી અને નેટ સર્ફનો જ ઉપયોગ કરું છું.
બરાબર. અત્યાર સુધી તમે કોઈ બીજું પેસ્ટિસાઇડ વાપર્યું નથી અને બીજા તમે બીજા કોઈ પાકની અંદર આપણી પ્રોડક્ટ વાપરો છો?
ના, પેસ્ટિસાઇડ નથી. હા, મારે સાડી પાંચસો ઝાડ જે છે એ નારિયેળીના છે, જે દોઢ વર્ષના છે, અને એમાં પણ હું આ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન વાપરું છું.
ઓકે ઓકે. અને સાહેબ, તમે જે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તો એનાથી તમે ખુશ છો?
ખૂબ જ ખુશ છું અને દરેક ખેડૂત મિત્રોને હું એમ કહું છું કે તમે ઓર્ગેનિક તરફ જાઓ અને આ બા સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇનનો ઉપયોગ કરો, ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળશે.
હા.
પેસ્ટિસાઇડનો ઉપયોગ જેમ બને એમ ઓછો કરો, જેથી કરીને તમારું ઝાડ છે એ ખૂબ જ તંદુરસ્ત રહેશે અને તમને સારામાં સારી આવક પણ થશે.
અને સાહેબ, તમે નારેલીના બગીચામાં આપણે બે બે વર્ષથી આપણે શરૂઆત કરી છે, બરાબર? અને આ વખતે આપણે આંબાની અંદર પણ શરૂઆત કરી છે, તો આ દરેક પ્રોડક્ટ તમે યુઝ કરી છે તો ખર્ચાની અંદર તમને કેવો ફરક દેખાય છે?
પેસ્ટિસાઇડ કરતાં પચાસ ટકા ખર્ચ આવે છે.
મતલબ ખર્ચાની અંદર ફાયદો થાય છે. અને સૌથી મોટો તમે હમણાં એવું કહેતા હતા કે જે ઝાડની ઇમ્યુનિટી છે, મતલબ તંદુરસ્તી છે, એમાં તમને કેવું લાગે છે
ખૂબ જ તંદુરસ્ત છોડ બને છે, ખૂબ જ તંદુરસ્ત. અને નારિયેળી, મારી નારિયેળી જે છે એ દોઢ વર્ષની છે, પણ એટલો બધો સારામાં સારો ગ્રોથ છે અને એકદમ ગ્રીન છે અને એનો એની એની જે ઊંચાઈ છે એ પણ ખૂબ જ સારામાં સારી આ આ પ્રોડક્ટ વાપરવાથી વધી છે.
નારેલીની અંદર પણ? અને અત્યારે આપણે જે આ બંધારણ દરેક નારેલીમાં અત્યારે તમે કદાચ આ ભાઈ કેમેરો આપણે આ બાજુ કરીશું તો મતલબ જેટલા પણ ઝાડવા છે ને એ દરેકમાં બહુ માથાનું બંધારણ સારું છે. પુષ્કળ પ્રમાણમાં અત્યારે બંધારણ લાગે છે. હજી પણ થોડાક દિવસની અંદર તમે જોશો તો આનું પુષ્કળ બંધારણ લાગશે. અને ખાલી બંધારણની વાત નથી સાહેબ, તમને આપણે આમાં જે આપણા આપણે આંટો માર્યો છે તો આમાં કઈ રોગનું પ્રમાણ દેખાય છે અત્યારે?
જરાય પણ રોગનું પ્રમાણ નથી, જ્યાં ક્યાંય પણ રોગ અમને દેખાતો નથી.
બરાબર. મતલબ સરવાળે ઇમ્યુનિટી અને પોષણ બહુ સારું છે ને રોગનું બંધારણ પણ બહુ ઓછું છે. તો સાહેબ, આ જે દરેક પ્રોડક્ટ છે એ તમને માહિતી તમને કોના દ્વારા મળી છે?
મને આપશ્રી દ્વારા અને આ વિપુલભાઈ જે છે, જે એભલવડ ગામમાં રહે છે અને મારા ખાસ છે, એટલે એમને મને કીધું કે સાહેબ, તમારી પાસે મોટા ભાગમાં બાગાયત છે અને બાગાયત માટે તમે આ આ નેટ સર્ફની બાયો બાયો આ જે પ્રોડક્ટ જે છે એનો ઉપયોગ કરો તો ખૂબ સારું.
બાગાયત, ઓકે, આ પ્રોડક્ટનો ઉપયોગ.
અને મેં બે વર્ષથી આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું છે.
ઓકે વિપુલભાઈ, તમારો જરાક નામ અને તમારો મોબાઈલ નંબર દર્શક મિત્રોને આપજો.
મારું નામ ગોહિલ વિપુલભાઈ સામતભાઈ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે સેતાલીસ બેતાલીસ બેતાલીસ આઠ. અને આ વિસ્તારના બધા ખેડૂતને હું સારું ઉત્પાદન અને સારી આવક આવે એ રીતના હું બાયોફિટ તરફ વાળવા માગું છું.
ઘણા બધા કસ્ટમર છે તો એ તમારો કોન્ટેક્ટ કરે તો તમે ત્યાં એમને વિઝિટ લઈને માહિતી આપશો ને?
ચોક્કસ આ વિસ્તારના કોઈ પણ ખેડૂત મારી વિઝિટ લે અને માહિતી લેવા માગે તો હું ચોક્કસ કોઈ પણ ખેડૂતને માહિતી આપીશ.
વધારે માહિતી માટે તમે વિપુલભાઈના મોબાઈલ નંબર જે બોલ્યા છે, બરાબર, તો એના ઉપર પણ તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો. સાહેબ, તો અત્યારે જે તમે આ બે વર્ષથી આપણી આ પ્રોડક્ટનો યુઝ કરો છો, તમારા દરેક પાકની અંદર સારું પરિણામ દેખાય છે, તો તમે જે અમારા દર્શક મિત્રો છે એને શું કહેવા માંગો છો? ખરેખર આ પ્રોડક્ટ વાપરવી જોઈએ બધા લોકોને?
હું મારા દર્શક મિત્રોને ખાસ કરીને બાગાયત કરનાર ખેડૂતોને મારી ખાસ નમ્ર અપીલ છે કે આપણે આ બધો પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછામાં ઓછો કરી અને નેટ સર્ફની આ પ્રોડક્ટ જે છે એનો વધારે ને વધારે ઉપયોગ કરી સારામાં સારું ઉત્પાદન લઈ અને આપણા જે છોડ, ખાસ તો આપણે જે છોડ છે એનું લાંબુ આયુષ્ય જો તમારે રાખવું હોય તો તમે આ પ્રોડક્ટનો રેગ્યુલર ઉપયોગ કરો. મારા ગામમાં પણ મેં સાત આઠ ખેડૂતોને આવી રીતથી આ નેટ સર્ફની પ્રોડક્ટમાં વપરાવી છે અને એનું સારામાં સારું રિઝલ્ટ પણ મળ્યું છે.
ઓકે, જેમ પઢિયારભાઈ વાત કરે છે તો મતલબ આજે દરેક ખેડૂતને બાયોફિટ તરફ વળવું જોઈએ. આવનારા સમયમાં પણ બહુ આની એક બહુ મોટી ડિમાન્ડ છે, કારણ કે તમારા છોડની ઇમ્યુનિટી સારી રહેશે, તમને સારી ક્વોલિટી મળશે. અને સૌથી મોટો અત્યારે જે ખેડૂતનો બેઝિક પ્રોબ્લેમ છે, આજે દરેક ક્ષેત્રની અંદર ખેડૂતના ખર્ચા વધતા જાય છે, તો જો ખર્ચા ઓછા થશે અને ઉત્પાદન સારું રહેશે તો દરેક ખેડૂતને ફાયદો થવાનો છે. બરાબર. પઢિયારભાઈ સારા પ્રગતિશીલ ખેડૂત છે, બે અઢી વર્ષથી મતલબ આપણે આ પ્રોડક્ટ તરફ સંકળાયેલા છે અને સારા પરિણામ આજે એમને મેળા પછી એમની આજુબાજુ વિસ્તારના ખેડૂતોને સજેસ્ટ કર્યું છે કે ખરેખર તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરો. તે બધા પ્રોડક્ટને વાપરી છે એ ખેડૂતને ત્યાં પણ અમે વિઝિટ માટે ગયા છે અને ત્યાં પણ સારા પરિણામ છે. તો આપણી પાસે આ સ્ટીમરીચ બાયો નવ્વાણું છંટકાવ માટે આવે છે. એની સાથે સાથે આપણી પાસે એનપીકે અને સેટની જે પ્રોડક્ટ આવે છે એ તમે પિયતની અંદર પણ આપી શકો, જેથી કરીને તમારા ખાતરના ખર્ચાની અંદર પણ ફાયદો થાય અને કાયમી માટે છોડની ઇમ્યુનિટી.
લો, પ્રસ્તુત છે Biofit Bio ninety nine. Biofit Bio ninety nine એ સિલિકોન આધારિત sticker and spreader, mixing agent અને પેનિટ્રેશન ગુણધર્મ ધરાવે છે, જે દરેક પ્રકારની દવાનું ત્રીસ ટકા જેટલું રિઝલ્ટ વધારી આપે છે, જેથી દવાનો ત્રીસ ટકા જેટલો ખર્ચ ઘટે છે. સિલિકોન આધારિત સ્ટીકર અને સ્પ્રેડર હોવાથી કાર્બન આધારિત સ્ટીકર સ્પ્રેડર કરતાં દસ ગણું વધુ કાર્યક્ષમ. પાણીમાં અદ્રાવ્ય દવાને સંપૂર્ણ મિક્સ કરે છે, દવાને પાન સાથે ચોંટાડે છે. બાયોફિટ બાયો નાઇન્ટી નાઇન દવાને સંપૂર્ણ પાનમાં ફેલાવે છે, દવાને પાનમાં ઊંડે સુધી ઉતારે છે, પાન પર બાષ્પીભવનનો દર ઘટાડે છે, જેથી પાણી, દવા અને જરૂરી ન્યુટ્રિયન્ટ હવામાં ઉડી જતા અટકે છે. બે, પ્રસ્તુત છે બાયોટિક સ્ટીમ રીચ, એક એવી જૈવિક પ્રોડક્ટ જે છોડને તેની દરેક અવસ્થામાં જરૂરી વિકાસ અને વૃદ્ધિ કરવામાં મદદ કરે છે, જેથી પચીસ ટકા જેટલું ઉત્પાદન વધુ મળે. બિયારણમાં પટ આપવાથી નેવુંથી બાણું ટકા ઉગાવો, તંતુમૂળનો વિકાસ વધારે, ડાળીઓ અને પાનની સંખ્યા વધારે, ફૂલફાલ ખરતા અટકાવે, ક્વોલિટીવાળું ઉત્પાદન આપવામાં મદદ કરે વગેરે અનેક પ્રોડક્ટો મળી રહે છે. ગીર ગઢડા તાલુકાના ગોહિલ વિપુલભાઈનો કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ નંબર છે double nine two four six four two four two eight, નવ નવ બે ચાર છ ચાર બે ચાર બે આઠ. Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.